પાદરામાં શ્રી પાતળીયા હનુમાન મંદિર ખાતે યોજાનાર શ્રીમદ ભાગવત કથાના ભાગરૂપે ભૂમિપૂજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાદરાના પૂર્વ ધારાસભ્ય અને બરોડા ડેરીના ચેરમેન દિનુમામાના હસ્તે ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો. આગામી 6 એપ્રિલથી શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન પાતળિયા હનુમાન મંદિરના પ્રાંગણમાં કરવામાં આવ્યું છે. છેલ્લા ઘણા સમયથી તડામાર તૈયારીઓ વચ્ચે પાદરાના પૂર્વ ધારાસભ્ય અને બરોડા ડેરીના ચેરમેન દિનુમામાના હસ્તે ભૂમિપૂજન કર્યું હતું. આ પ્રસંગે પાતળિયા હનુમાન મંદિરના સભ્યો બિપિનભાઈ પટેલ, હિતેશભાઈ પટેલ, ચંપકભાઈ મુખી, મુકેશભાઈ એલ્યુમિનિયમ, રમેશ પટેલ, સુનિલ પટેલ, ધર્મેશ પટેલ, મહેશ માસ્તર, પરેશ પટેલ, ભરત પટેલ, જય કિશન પટેલ, કિશન પટેલ હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે મંદિર ખાતે શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મૂળ વલસાડના શ્રી રંગઅવધૂત મહારાજના ઉપાસક રાકેશભાઈ જોશીના કંઠે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું પણ મંદિર પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. 108 હનુમાન ચાલીસાના પાઠ, ભજન કીર્તન, સુંદરકાંડના પાઠ સહિતનું આયોજન મંદિર પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. 12 એપ્રિલના રોજ કથાના અંતિમ દિવસે દાતાઓનો સન્માન સમારોહ યોજાશે. 13 એપ્રિલના રોજ ભવ્ય ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.